હા, તાર બેન એ લોકો ફોન જીગે જીગ કરે.
એમાં તું વધારે પકડા નહીં તે.
હા.
હા.
ના, બસ તે કીધું ને કે મારા બાપુ પોલીસ માં છે, એટલે પછી વળી તારી ઓળખાણ સારી કામ કરી દે બોન.
હા, અત્યારે છૂટી જાય તું.
એટલે છૂટી જાય.
હા.
હા.
આ સંડા. નેટમાં ઓછો આવી છે આજ. આપણે દિલ્હી હતી ને ઓલા આપણે આ ઓલો શું હતું, વનવેથી ને આવ્યું પાછું.
વનવે. વનવે હું રહ્યું પડી બે.
ક્યાં અહીંયા હાલો ને ક્યાં રસ્તો થતો જરાય નહીં. અને તાર પાસે ઓલા ફોન ચાલુ હતો ને,
હા, તાર બેન એ લોકો ફોન જીગે જીગ કરે.
એમાં તું વધારે પકડા નહીં તે.
હા.
હા.
ના, બસ તે કીધું ને કે મારા બાપુ પોલીસ માં છે, એટલે પછી વળી તારી ઓળખાણ સારી કામ કરી દે બોન.
હા, અત્યારે છૂટી જાય તું.
એટલે છૂટી જાય.
હા.
હારા પડતા તારા બોન તોય.
અરે નહીં, હારા પડતા તો મારા ધોય ને.
અને અંજા બોન, પૈસા પૈસા કામ ન કરે, ઓળખાણ કામ કરે.
હા, તો ઓળખાણ જ છે અત્યારે મોટી. લે, અત્યારે ક્યાં ઓળખાણ મોટી.
મોટી ઓળખાણ.
લે આલે ભૂંગળા ખાતું તો ભાગ ન લાવી કાંઈ.
ઉતાવળમાં કાંઈ નથી લેવા રે બોન હું.
એ તો મને ખબર હતી કે તું ઉતાવળમાં ભૂલી જઈશ.
પણ બોન, 2 વર્ષથી પગાર બાકી છે, આજ બાદશાહ બોલાય કે પગાર થાય તો હું તો વનવે હું આવી.
અરે હું તો ઓલો ઠીક છે બાપ, મોટો જબરો બાપ. હા, હાલતા ઠીક છે, ખબરે નો પડે. બોલ.
કાંઈ ને શું હે
તાર બંને ભર્યા હતા,
તાર જમીન ભાર્યો તો
તું ગોતવા નીકળી હો.
પેલા નાસ્તો કરવા દે, ઈ ક્યાંય રખડતું હોય છે.
પણ હારે મારો છોકરો એક નાનો હારે લઈ ગયો, મને એની ઉપાધિ છે.
એ તો હાથું છે, પણ તો શું કરું?
હા, બોની બંધાણી માણા, એનો નેઠો નહીં ક્યાં પડ્યો રે, છોકરાને પછી આવવાનું કોની હારે?
હા એ વાત સાચી. કોલતન ખાણામાં પડી ગયો ને.
મારો રામ જાણે.
ઓલા તાર જમાઈ આ રે લ્યા, આ તાર જમાઈ
માર બેની વિદાય રહ્યા.
તારા બની કે મારા બની? આ ભૂલી જાતી લાગે હે.
આન ક્યાં ભર્યો? તને આમાં જરા ફેર નથી દેખાતો? તારો કયો મારો કયો?
એટલે હા હા હવે ખબર પડે, આને ચશ્મો પહેર્યો છે ને ઓલો ડોરારો.
હા,
હા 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 સમજો સમજો સમજી.
એ જોડી કોની સામે આમાં?
હે
જોડી કોની સામે?
અમાર બેની દોઈ ને.
લે વાત તો કરી.
હાવ ગાંડો હે ઈ તો.
ક્યાંથી આવ્યો
લે આન કે ગે.
ઈ ખબર.
તો તું? ક્યાંથી આવ્યો? વનમાંથી આવ્યો છે એમ મોટા મોટા ઠેકીને આવ્યો છે. લા તું ક્યાંથી આવ્યો?
લે તમે ન ખબર?
મારી બોન પૂછ પૂછ મારી બોન.
બે બોનો આવ્યો.
લે
આ બોન હતી તો હું નીકળી નકા હું
પણ તારે આને નીતિ હારે લાવે નહીં.
પણ તું ક્યાં ગયો તો? તું ક્યાં હતો હતા લઈ ગઈ?
હું ક્યાં ગયો કહું?
તો એમ તો મારે બંને કાંઈક કામે જવાના કેમરામ હાવ ત્યાં જાય નહીં.
અરે તારો ભાઈ છે રાખડું બાલા માણી તું કે લે તારું લાગી તો તું હાથ કરી મને ખારી કરે છે. લે
એ
તો મારા બનેવી હે એટલે તું રાજ કરસ બોન.
હવે તું હાથ કરી મને બોલે ભાઈ
આ તારા બનેવી એક રૂપિયા કામ ન કરતો જોતો રખડા નકરો
બચારો જુગાર રમે છે, તને ગમે જાય છે જુગાર રમે જુગાર.
જુગાર રમે 100 જીતના 300 હારીને આવે છે, 100 જીતે 300 હારે.
હાચું બોલતો કેટલા જીતતો હતો?
હું આ 200 રૂપિયા લંબાઈ ગયો, 500 હરી.
હા અરે બોન તો તો તું ખોટું બોલે. એ કે 200 રૂપિયા જીત્યો તો આજ.
તું સમજે પેલા એમ કે 200 લઈને ગયો 500 હારી, એમાં બુદ્ધિ જ નથી. બાપાએ મને ભટકાડી દીધો. આ તારા વળી હારો ભાગમાં ભણેલો છોકરો મળ્યો મને તો અભણ ને એક જુગાડ્યો અને એક દારૂડિયો, ત્રણે લખણે પૂરો હે.
છોકરો નથી તારો જમાઈ છે. લે
મારા આ જમે પણ સીધો છે ને,
એટલે તારો જમાઈ તારો બહેની થાય.
તને કામ કરીને તો દહ નહીં.
હા
એ આ દારૂડિયો તો કેટલી ફેસિલિટી કરે આમ જો.
તો એ તો હું તો મારી કમાણી ખાઉં, એની કમાણી નથી ખાતી.
ચશ્મા ચશ્મા.
એમ તો બિચારો હારો છે, હારો બિચારો.
હું તારા હાટુ લુગડા લેવા ગયો તો, લુગડા લેવા ગયો તો.
હે ઉગલા આવી
હા, લાવી નહીં લાયો.
તે શું બોલાયા તા અહીંયા? બોલાયા તા
આમ જો ઓલા બેઠા કાળા મોઢા વાળા.
એ તને કહું હું બોલાયા 10 વર્ષથી પગાર નહીં કર્યો, હિસાબે કામ તો આજ કરવાના છે.
હિસાબ લેવા તો આપણે આયા છીએ.
અમારા. હા, અમારા ઓલા
અમારે બે માણાનો બાકી.
હિસાબ કેદુનો બાકી છે, કેદુનો હિસાબ બાકી, એ હિસાબ કરી દો.
આ બીજી
કેમ સંટાવ?
વાત તો પસંદ કરજો.
હા,
સબ સોંટા આવી ગયા.
હજી મત ભર્યો.
અરે સોંટાવ, રામલાની બેન સગુણાને લૂંટવા જવાની છે, જાયેગા કે નહીં જાયેગા?
આપણે જવું છે.
તમે પહેલી વાર આવ્યા હો ને? બૈરા વાત જ નથી, જણારે વાત કરો.
અરે
બૈરા બૈરા તમને શરમ આવી છે. તમે હાવ
અરે સોંટા, રામલાની બેન સગુણાને લૂંટવા જવાની છે, જાયેગા કે નહીં જાયેગા?
મારે મારા બહેન પૂછવું પડે.
એ બધું પૂછી લેજે પછી રામલાની બેન સગુણાને લૂંટવા જવાનું એક નથી જવાનું?
મારે તો કામ હે, હું નહીં જઉં.
જાયેગા કે નહીં જાયેગા સોંટા?
ના.
જાયેગા કે નહીં જાય સોંટા?
ઉભો રહો, પૂછતો આવું. એ જાવું છે આપણે?
અરે સોંટા, રામલાની બેન સગુણાને લૂંટવા જાયેગા કે નહીં જાયેગા? જાયેગા કે નહીં જાયેગા સોંટા?
છોકરા માને માને નહીં, ગમે એ મારે નહીં, એ ન માને. ખાધેલો પીધેલો એ એમ ન મરાય.
એ તાર છોકરો માની જો,
પણ એ ઓલા સામે સામે વાળાનો વાંક છે, મારા છોકરા જરા વાંક નહીં.
માર છોકરો માને જ નહીં.
હા,
સોંટા, રામલાની બેન ને લૂંટવા જાયેગા કે નહીં જાયેગા? તને કહું છું જાયેગા કે નહીં જાયેગા બોલ.
એમ નહીં બટા, એમ નહીં બટા, હરખું બોલ, છોકરું બોલ એટલે એ હા.
શોખ બોલી કરી લે. ભાણા ના ભાણા બીતવાની શોખ બોલી કરી લેજે.
આ નો કાંઈ ને હું એકલો હાલ્યો જ.
નાત પાડવાની હું આ આવકમાં હું ને શોખ બોલી હારી નાત પાડી.
ના, તાર નો આવું કાંઈ ને હું જવાનું. જાગા જાગા.
જાયેગા. અલા સોંટી, હા ભાઈ, શું હમણાં નેટવર્ક નથી પકડતું ને? કવરેજ ઓછો આવતો હતો.
એટલે હું હાજી નથી, મને બહુ નું લાગશે.
કહેતી હતી ને કે જીવોમાં ટાવર ઓછો આવે.
હે.